Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે મારું વતન. આજના વિડીયોમાં આપણે મારું વતન વિષય ઉપર જોરદાર નિબંધ જોવા જઈ રહ્યા છે. આશા છે કે તમને ખૂબ ગમશે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. મારું વતન એક સુંદર ગામ છે. અહીં તમે તમારા ગામનું નામ પણ લખી શકશો મિત્રો, જ્યાં મારી બાળપણની અનેક મીઠી યાદો છે. ગામનો નજારો ખૂબ જ મનમોહક છે. અહીં પ્રકૃતિની સુંદરતા સોળે કળાએ ખીલી ઉઠી છે. ગામમાં મુખ્યત્વે ખેતરો અને બાગ બગીચા છે, જ્યાં સમય પસાર કરવો મને ખૂબ જ ગમતો, મનગમતો લાગતો. અમારી નદી, જે ગામની જિંદગીનો અવિભાજ્ય હિસ્સો છે, તેની છોડો સાંભળવી મને હંમેશા પ્રિય હતી. આ નદી પાસે અમે મિત્રો સાથે રમતા અને પાણીમાં તરતા. મારા ગામમાં એક જૂનું મંદિર છે, જેનો ઇતિહાસ ઘણો પ્રાચીન છે. દર વર્ષે ત્યાં મેળો ભરાય છે, જેમાં સમગ્ર ગામ સહભાગી થાય છે. તે મેળાની સ્મૃતિઓ આજે યાદ છે. રંગબેરંગી દુકાનો, મીઠાઈઓની સુગંધ અને લોકનૃત્ય. આજે પણ જ્યારે ગામ જાઉં છું ત્યારે આદિલ મંસૂરીની પેલી પંક્તિ જેવું જ મને થાય છે કે ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, ફરીથી નદીની રેતમાં રમતું નગર મળે ન મળે, ફરીથી નદીની રેતમાં રમતું નગર મળે ન મળે. મારા વતનના લોકો બહુ જ સાદા અને સ્નેહાળ છે. ગામમાં દરેક તહેવારને એક પરિવારની જેમ ઉજવવામાં આવે છે. જ્યારે શિયાળામાં આંગણામાં બેસીને તાપણા કરતા અને ઉનાળામાં બહાર બેસીને જે વાતો કરતા તે આજે પણ મને યાદ છે. મારા ગામની યાદ, હૂંફાળું વાતાવરણ અને વડીલોની માર્મિક વાતો આજે પણ મારા હૃદયમાં એક ખાસ સ્થાન ધરાવે છે. મારું વતન, એની આબોહવા, પ્રેમાળ લોકો અને અહીંની લાગણીઓ મને જીવનભર માટે પ્રેરણા આપતી રહેશે. સો ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો આ વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.